હા.
પહેલાના વખતમાં એવું હતું, અગર ના ઊંઝા થાય કે ને અગર ત્રણ ચાર ચોપડીઓ ભણ્યા અને પછી પાંચમી ચોપડી વખતે ઊંઝા દવા માંડ્યા, જે ભણ્યા ને પરીક્ષામાં પાસ થઈ.
હમ.
અગર આ એક છોકરું છે આવું, એની માં રોડી રોડ સમજ પડી કે નહીં?
હા, બરોબર, રોડી રોડે છે.
અને આ રોડી રોડના છોકરાને એની માં ભણાવે કે ભાઈ તું ભણ, ભાઈ તું ભણ. આગળ આ છોકરું અટાડું તો કે નહીં ભણું, આ ના ભણે તો પછી આપણું ચાલે છે રીતિ.
હા.
હે હા ભણો ભણો, બોલાય બોલાય ભણાવે. આમાં આ ભણી ગયો આ બધાને હાલી વાંચવા કે મારા બધા કઈ કને તો સાયકલ તો સાયકલ ઉપર બેસીને જાય, કઈ ના ટૂટર હોય ટૂટર ઉપર બેસીને જાય, કઈ કને ગાડી હોય તો ગાડી ઉપર બેસીને જાય. આ તો બધા મારા બધા જવા માંડ્યો. અને મને તો બાપડાને કોઈ સાધન નહીં, ગરીબ ઘરનો ઘરનો દી કે ઓના પાસે કશું નહીં. કે મને શું કર્યું, આ એકલો હેડતો જાય તે આગળ મારું બધું જંગલ, એટલે જાય કે બીક લાગે.
હમ.
અગરના ઘેર આવીને માને કે આમાં હું ભણવા નહીં જઉં, પેલા બધા જતા રહે છે ને મને તો બીક લાગે છે, ઈકણીઓ જઉં છું કે હું નહીં જઉં. કે ના મારા સિયા ભણવા જવું પડે, ના ભણો તો પછી આપણું પોષણ શી રીતે કરીએ, માટે ભણો અને તને બીક નહીં લાગે. તો તું મેળવા આવે કે હું મેળવા ના આવી શકું, અને તને બીક લાગતી હોય તો જા, તું પેલા આપણે તો જંગલમાં વિઠ્ઠલભાઈ રહેશે એને તું એ સીધા જઈ અને ટવકો પાડજે, અગર વિઠ્ઠલભાઈ તને મેળવા આવશે. સમજ પડી ગઈ?
હા, બરોબર, વિઠ્ઠલભાઈ મેલવા આવશી.
વિઠ્ઠલ આગળ એને વિઠ્ઠલ ચિયા આપણે આ પ્રભુ, આ પ્રભુ વિઠ્ઠલ, હા એના વિઠ્ઠલભાઈ એનું મન આસના એ વિઠ્ઠલભાઈ ઉપર હતું, તાણે આ છોકરું ભણાવતી.
ઘટમાં રેલા પ્રભુ. એ હમ. હમ.
સમજ પડી કે નહીં?
હા, બરોબર.
અગને કે જાય મેલવા આવશી, અગને આ તો કે તું તાર જા ને ટવકો પાડજી.
બસ.
અમારા શેઠે જઈને નજીક જઈને ટવકો પાડ્યો કે ઓ વિઠ્ઠલભાઈ, મારી માએ કીધું હોય તે મને મેલવા આવો ને, મારા નિહાળી જવું છે.
હા,
વિઠ્ઠલભાઈ બોલ્યા ભાઈ
બોલ્યા હતું હો.
કે ભાઈ ઉભો રહે, હું આવું છું. તે વિઠ્ઠલભાઈ આયા અને મને હાથે ઝાલીને પેલી મેલી આયા.
ગાડી લઈ જાય.
મને વળતા કહેતા કે હું આવે કે મને ટવકો પાડજે, હું તને પેલી મેરા મેલી દઉં.
લઈ જાય.
કોઈ વિઠ્ઠલભાઈ એનું કામ કરવા મળ્યા.
મોડે, હા.
હવે આજે હું કોણ ભણવા ના જાય.
જાય, રોજ જાય, દોડતો જાય પાછો.
પછી ભણતા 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 સાહેબ ના એક દાડે અગિયારસ નો તહેવાર આવ્યો અને એને કોક આપ્યા જણ આવ્યું કે છોકરાને કહે લ્યા ભાઈ જુઓ કાલ તો મારે ફલાણું આ આફિશન છે, આ ઉપવાસ કરવો અને આ આવું જમણ કરવું પડે.
હમ.
કે મારા ભાઈ કશું નહીં, તમે લાવો. કે બધા છોકરાને કોઈને કોઈને ભાઈ ઘઉં હતા એના ઘઉં મગાવ્યા ને દાળ હતી ને દાળ મગાવીને, જેના ઘી હતી ને ઘી મગાવ્યું ને બધાના હવના પૈસા તો હાલે.
હમ.
આ બધાને જેના હોય એના ભાઈ મગાવી લીધા અને લગાવીને બધું સીધું સામાન બધું ભેગું કર્યું. પછી વાહણ મગાવ્યો કે કઈક અને કોઈને કઢાઈ જોઈતી હતી એ કઢાઈ લાવ્યો ને કોઈને તગારું લાવ્યો ને કોઈ તાસ લાવ્યો ને કોઈ થાળીઓ લાવ્યો ને અહીંમાં બધાના ભાઈ હવ લાયા. આ બધાને તો આ બધાને કોમ વરી લીધો. અને આ આ આ પેલા ન માયા ભણવા હતા વિઠ્ઠલભાઈ વાળા કે સાહેબ આ બધા તમારા ન્યાળિયા અને હું તમારો ન્યાળિયો ને તને મને થોડું તો કોમ બતાવો.
હમ. નહીં.
કે ભાઈ તારા ઘેર કોઈ ના આવે ને તને શું બતાવીએ? ના સાહેબ, તો પછી હું ભણવા નહીં આવું. ના ભાઈ, ભણવા તો આવવું પડે. લે તને તને કોમ આલું. કે શું? કે લે આ ટોયલી છે તે લઈ જા, તે આટલું દૂધ લાવજે, એ તારું કોમ.
હા.
આમાં આ તો ટોયલી હાથમાં લઈને આયા. આઈને એની માને કીધું કે માં આ આ દૂધ મગાય વિઠ્ઠલભાઈ ને મેં ટોયલીએ મને આલ્યું છે, દૂધ ભરી આલ. ચોકથી લાવી કે ભાઈ આપણે તો ભેંસો ને કે ગાયો નહીં, અને આપણને વગર પૈસે કોણ હાલે? આપણે ગરીબને તો કોઈ હાલનાર નહીં.
ના હાલ.
વાત તો ખરી કે ને? અને આપણે ચોથી લાવીએ કરતા ને પછી હું હાલ તને સાહેબને શું મોટું દેખાડું? હવે બધા લાવે ને મને આટલી ટોયલી આલી, એટલું એ દૂધ તું નહીં લાવી આલતી. અરે કે તારે દૂધ જોઈતું હોય તો જા કને ચો કે પેલા વિઠ્ઠલભાઈ ને કહે છે જે જંગલમાં રહે છે તે એના ગાયો ઘણી છે, તે તું તો તૂટા ટવકો પાડજે અને પછી આલજે આ ટોયલી છે, આ લોટો છે ભરી આલજે.
સારું. ગાયો છે.
આ તો હાથું કદા આવ્યું અને આઈને ટવકો ભરે કે વિઠ્ઠલભાઈ અરે વાય આવજો.
હો.
અરે વિઠ્ઠલભાઈ કે હમણાં હમણાં આજ તો જાકરે અમે તો બીક લાગે, હું આ ઢુકડો છું ગાવડો લઈ. અરે કે તમારું કોમ છે કે શું છે? આયા કે મારે આટલો લોટો મારી માઈ કીધું છે દૂધ નો ભરી આલો.
હમ.
કે લા તાન આ તો જઈ જઈને પણ તેરા આગા જઈને આ દૂધનો લોટો ભરી આલ્યો. આ દૂધનો વિઠ્ઠલભાઈ ભરી આલ્યો કે આ લઈને કીધા અમે તારા સાહેબને આલજી.
હા.
તે વડે આગા જઈને કી મને બીક લાગે, આગા જઈને મેલી આયા.
હમ.
મેલીને આવીને પછી ત્યાં જ્યાં આગળ હું એને રોધવાનું ચાલુ કર્યું.
હા, કરી બધું.
આમાં આ લઈને દૂધ જ્યાં, લે સાહેબ આ હું દૂધ લાવ્યો.
બે ત્રણ ફેરો સાહેબ ના ચીડી ચીડી ફરીને આ છોકરું કીધે જાય. હવે સાહેબ ને કોઈ કણ કાઢતા નહીં.
નથી.
અમે રવા દે કરીને બેઠું, મેં અજવાણી લાયો સુધી સાહેબે સણકો કર્યો.
હા,
અજવાણી લાયા છે તે એમાં લ્યો સાહેબ દૂધ. અલ્યા છોકરા જાન આ આ દૂધ છે એ જાન પેલી તપેલી પડી એમ રેડી દે ને અકા માથાકૂટ કરતો રહે. કે પેલો છોકરો પેલી લઈને મારી રેડવા માંડ્યો કે મારે તો આ તપેલી તો ભરાઈ રહે દૂધ તો મારે એમને મૂકેલું.
નવું નાટક હતું.
આ તો નવું નાટક. અરે સાહેબ આ તો ભરાઈ રહી, હજી તો દૂધ મળે છે તો રેડીએ. અરે કે પેલું મોટું તપેલું ઇમિડિયેટ કે એમ શું કે કે કરે તે એ તપેલા તો આ તો તપેલું એ ભરાઈ ગયું, તો એ દૂધ આમ તો દૂધ રહી ગયું.
તોય દૂધ લો તમે.
સાહેબ આ વધ્યું એ. અરે શું બેરો મશ્કરીઓ કરો છો? શું દૂધ તે આ તો તમે મશ્કરીઓ કરો છો કે શું કરો છો? કે સાહેબ તાણ હું આવીને જુઓ. આ સાહેબ આવીને આમ જોયું કે મારું બધું ક્લિયર, આ તો બધું દૂધ છે. એક ટોયલું દૂધ આટલું બધું. અને ચોથી લાવ્યો તો છોકરા ચોથી લાવ્યો તો કે વિઠ્ઠલભાઈ છે અમારા જંગલમાં એને આલ્યું હતું. તારા વિઠ્ઠલભાઈ કેવા છે તું આજ મને દેખાય. કે સાહેબ હેડો મારા હારી. કે પછી આ બધા જણા જ્યાં અને જે મને ટવકા પાડ્યા. કે વિઠ્ઠલભાઈ બોલ્યા તો ખરા કે વિઠ્ઠલભાઈ હું આવજો. અગર વિઠ્ઠલભાઈ કે આજ તો તમે બે ત્રણ જણા કોક બોલો છો તે બીક નહીં લાગે, જાઓ. કે ના ના તમે હું આવો, મારા સાહેબ આયા છે તે બોલાવે છે. તે વિઠ્ઠલભાઈ હેડે હેડે અહીંયા આયા. આવીને વિઠ્ઠલ આ રહ્યા મારા વિઠ્ઠલભાઈ આ છોકરા કીધું
હમ
તે આ આ આ પેલો શિક્ષક પેલો સાહેબ હાથ જોડીને પછી નંબર આ તે વિઠ્ઠલભાઈ છે કે પ્રભુ છે? તો આ ભગવાનના દર્શન કદી કરાયો?
વિદ્યાર્થીને
વિદ્યાર્થીની માઈ હે આ ગરીબને દયા કોણ કરે?
ભગવાન કરે, બીજું કોઈ ના કરે.
ભગવાન.
એ તારણહાર એ છે, દુખીઓનો બેલી જે છે.
બસ હે વેલી છે, દુઃખના વેલી પરમાત્મા છે. આપણે સુખ હોય છે તો આપણે બધું પછી પ્રભુ આપણે બધી તો આમ તો ગેલેરીઓ ઉડાન.
ડેલરીઓ ડેલરીઓ બારે
હે હે પેલા એક આડીઓ મરી જાય છે, આ રોડ ઉપર જતા અને પેલા ઉપર બે તો આડીઓ મરી જાય.
હમ
વાત તો ખરી ગઈ. અગર કેટલા આડિયા ભેગા થાય હો,
હો.
અને એક કબૂતર મરી જાય તો કોઈ જાય છે?
કોઈ ના.
તારા આડિયા જેવા માણસ સમજ પડી કે નહીં? અને ગુડા લોકો બંદૂકો ખડાઈને હોમી કરે, તિજોરી હોમી બરાબર મોટા રાજા હતો એ.